Hello friends, welcome to my new blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે લાલાને સ્નાન કરાવશું, તમે જોજો આગળ. કાલે રક્ષાબંધન છે એટલે માટે અમે આજે સ્નાન કરાવી દઈએ છીએ અને નવા કપડાં પહેરાવી દઈએ છીએ, કેમ કે કાલે ટાઈમ નહીં મળે, કારણ કે મારો ભાઈ બહેન આવે છે એટલે માટે.
પછી તું બોલીને નહીં મૂકી દે. મૂકી દે ને.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે લાલાજીને સ્નાન કરાવીએ.
હવે ઘડીક ખમી જા.
લાલાને વસ્ત્ર, શૃંગાર બધું ચેન્જ કરશું, એટલે બધા જ એમને કાઢ નાખશું અને નવા પહેરાવશું. તમે જોઈ શકો છો, આ મમ્મી જ પૂજા કરે અને મમ્મી બહુ સારી રીતે કરે. બહુ ટાઈમ લાગે પણ બહુ સરસ તૈયાર થઈ જાય. પછી યમુના મહારાણીની બી શૃંગાર કરી દીધો છે, પવિત્ર અને માળા અને બધું ચડાવી દીધું છે. જોઈ શકો છો તમે, કેટલા સુંદર અને સરસ લાગે છે.
જમુના જળમાં કેસર કોળી સ્નાન કરાવું શામળા. જમુના જળમાં કેસર કોળી સ્નાન કરાવું શામળા. હલકે હાથે અંગો ચોળી સ્નાન કરાવું શામળા. જમુના જળમાં કેસર કોળી સ્નાન કરાવું શામળા. જમુના જળમાં કેસર કોળી સ્નાન કરાવું શામળા. હલકે હાથે અંગો ચોળી સ્નાન કરાવું શામળા.
તમે જોઈ શકો છો, લાલાએ સ્નાન કરી લીધું છે. હવે એમને વસ્ત્ર પહેરાવશું. જુઓ કેટલા ચમકી ગયા અને સરસ લાગે છે.
શ્યામાન બસો વૃંદાવન में।
બે ચાંદીના ગાય માતા છે, એમને સ્નાન કરાવ્યું, એકદમ સરસ થઈ જાય. લાલાને સ્નાન કરાવવું, વસ્ત્ર પહેરાવા, તૈયાર થવું. આ દ્વારકાધીશ છે અમારા, એમને બી તૈયાર કરવું, એ બધું મમ્મી કરે. અહીંયા રાંદલમાં છે, અહીંયા ગણપતિ બાપા છે, લક્ષ્મીજી છે. ફૂલ બધે ચડાવી દીધા, હવે હાર ચડાવે છે મમ્મી. મેં હાર ચડાવી દીધો છે. મંદિર કેવું સરસ લાગે. જો આ મારો હિંડોળો છે, એ બી કેટલો સુંદર અને સરસ લાગે. ચાલો હવે આપણે ભોગની તૈયારી કરવા જઈએ. ચાલો. તો ફ્રેન્ડ્સ, ભોગની તૈયારી થઈ ગઈ છે, હવે ધરી દઈએ. આજ મમ્મીએ શીરો બનાવ્યો છે, તમે જોઈ શકો છો. આજ લાલાને શીરો ધરે છે મમ્મી. પછી પ્રસાદ લઈ લીધો અને પ્રસાદ લઈને પછી અમે ઝૂલા ઝુલાવશું ભગવાનને. જુઓ તમે.
ગોપીઓના કાન હવે નંદજીના લાલ, તને માતા જશોદા કરે છે પુકાર. હે જી અલગારી અલગારી દાન કાન ગોકુળ જો ત્યાગી.
પછી વન રાવણ વેણુ નથી વાગી કીએ છે એમ રંગ ભીની રાધા. પછી વન રાવણ વેણુ નથી વાગી કીએ છે એમ રંગ.
સરસ મજાના તૈયાર થઈ ગયા છે. મારા લાલા કેવા તૈયાર થયા છે કમેન્ટમાં જણાવજો. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. બાય, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.